મિત્રો, અમારે ઉત્તરાયણના કારણે લાડુઆ બનાવવા છે કૂતરાને, અને અમે ખેતાભાઈને ત્યાં તેલ લેવા માટે આવ્યા હતા અને એમને જે તેલ આવ્યું એમથી પણ પૈસા ઓછા લીધા છે અને એમને માતાજી ખુશ રાખે અને ખૂબ ખૂબ અભિનંદન. અને કૂતરાને થોડા ઘણી આવી આવી ફોન કરતા રહેતું. અને આટલા માટે આપણે કૂતરા માટે તેલ લેવા આવ્યા હતા ને એમને જે તેલ આવેલું હતું એનાથી પણ અમારા પાસેથી પૈસા ઓછા લઈ અને તેલ એમને આલ્યું છે અને ખૂબ માતાજી એમને લાભ આલે. જય માતાજી. જય માતાજી. મિત્રો, જો આ ઉત્તરાયણના કારણે અમે લાડવા બનાવવાનું કામકાજ લીધું છે અને દરેક મિત્રોને આવું જણાવવાનું કે આ જો આવી રીતે લાડવા બનાવવાના છે અને લાડવા બીજા બનાવી અને અમારે ભાળો આમ તો ભાઈ બેઠા છે, પોતે કારીગર છે અને અમારે આ પ્રતાપભાઈ કમ્પ્લીટ આમ ખૈડ ખીચડ ખૈડ ખીચડ કરી રહ્યા છે અને લાવવાનું કામ ચાલુ છે. અને અમારે ઓલા ચહેરોબા પણ બેઠા છે આમાં, પણ પોતે લાડવા વણવા માટે આવી ગયા છે અને આ ભાળો કમ્પ્લીટ તૈયાર થઈ રહ્યું છે અને શેકવાનું કામકાજ ચાલુ છે. અને લાડવા વાળશે તારે તમને બતાવશે. અને દરેક મિત્રોને આ તમારે આવી સેવા થોડી થોડી પૂન કરતા રહેજો લાડવાના કૂતરા માટે. જય માતાજી. જય માતાજી. મિત્રો, અમે આ ઉત્તરાયણના તહેવારના કારણે જો કૂતરાને આ લાડવા બનાવવાનું કામકાજ ચાલુ છે. જો અમારે હામતાભાઈ છે, પ્રતાપભાઈ છે અને બધા મળી ભાઈઓ અને ઉત્તરાયણના આ કૂતરાને કૂતરા માટે લાડવા બનાવવા.